ગુજરાત સરકારના નવા મંત્રીમંડળની શપથવિધિ યોજાય છે ત્યારે જે પણ માન્ય ધારાસભ્યશ્રીઓને મંત્રી તરીકેની જવાબદારી મળી છે એવા તમામને શુભેચ્છા પાઠવું છું પણ ગુજરાતની પ્રજા જાણવા માગે છે કે અધવચ્ચે અઢી વર્ષે મંત્રીમંડળમાં ફેરફાર કરવાની જરૂરિયાત કેમ ઊભી થઈ એક તરફ આખી સરકાર પોલિસી પેરારિસિસથી પીડિત છે ચારે તરફ ભ્રષ્ટાચાર બેફામ છે લોકો સરકારની નીતિ અને નિયતને સારી રીતે ઓળખી ચૂક્યા છે એટલે ચહેરા બદલવાથી જે લોકોને અન્યાય થઈ રહ્યો છે જે ભેદભાવનો ભોગ બનવું પડે છે જે લોકો હેરાન પરેશાન છે ભ્રષ્ટાચાર અને ગેરવહીવટથી ત્રસ્ત જનતા છે એને આમાંથી કોઈ પણ જાતનો લાભ મળવાનો નથી આ મંત્રીમંડળના ફેરફારથી ગુજરાતના લોકો જાણવા માગે છે કે ગુજરાતીઓને ગુજરાતને શું ફાયદો આટલા અઢી વર્ષના શાસનકાળમાં જે મંત્રીમંડળ હતું લગભગ નવ જેટલા કેબિનેટ મંત્રીશ્રીઓ હતા અને આઠ જેટલા રાજ્ય કક્ષાના મંત્રીઓ હતા પચાસ ટકા લોકોને પડતા મૂક્યા છે જો તમારા પચાસ ટકા મંત્રીઓ કામ નહોતા કરતા એફિશિયન્ટ નહોતા એમની સામે ભ્રષ્ટાચારના આક્ષેપો હતા એમના વિભાગમાં ઘેરવહીવટ ચાલતો હતો એમના મળતિયાઓ બેફામ રીતે લોકોને લૂંટતા હતા તો અઢી વર્ષ સુધી રાહ શું કામ જોઈ કેમ બચુભાઈ ખાબરનું નામ મનરેગામ આવ્યું અને બીજા દિવસે એમને મંત્રી તરીકે ના હટાવ્યા કેમ ભીખુભાઈ પરમારનું નામ બીજડ કૌભાંડના કૌભાંડીઓ સાથે જોડાયું તેમને તાત્કાલિક મંત્રી તરીકેથી હટાયા નહીં કેમ મુકેશભાઈ પટેલના પરિવારના લોકો હથિયારના લાયસન્સોના કૌભાંડમાં સંડોવાયેલા હતા બળવંતસિંહ રાજપૂત સામે જીઆઈડીસીનું કૌભાંડની વાતો આવી અનેક મંત્રીઓ સામે ભ્રષ્ટાચાર ગેરવહીવટની ખૂબ ફરિયાદો આવી પણ અઢી વર્ષ સુધી એમને ચલાયા અને હમણાં એક અઠવાડિયું વિકાસ સપ્તાહ યોજવામાં આવ્યો આખા વિકાસ સપ્તાહમાં આખા ગુજરાતમાં પ્રજાના પડસેવાના ટેક્સના પૈસાથી પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો ઉત્સવોને તાયફા કરવામાં આવ્યા અને ત્યારે સરકારને ખબર પડી કે સરકારનો વહીવટ તો ખાડે ગયો છે મંત્રીઓ સામે તો ખૂબ અસંતોષ છે મંત્રીઓ તો બિલકુલ રીતે અનએફિશિયન્ટ છે ભ્રષ્ટાચારમાં સંડોએલા છે અને હવે જ્યારે પચાસ ટકા મંત્રીઓને પડતા મૂક્યા છે તો શું ચહેરા બદલવાથી સરકારની નીતિને નિયતમાં કોઈ ફરક પડવાનો છે પચાસ ટકા બદલવી પડે એનો મતલબ આ ફેલ ટીમ હતી અને જો ટીમ ફેલ હોય તો એની જવાબદારી કેપ્ટનની હોય કે ના હોય આજે જે રીતે કદાચ નાયબ મુખ્યમંત્રીની જાહેરાત થઈ છે લોકોમાં ચર્ચા છે કે બિહારની ચૂંટણી પછી કદાચ કેપ્ટન પણ બદલાશે પણ આજે ગુજરાતના લોકો આ મંત્રીમંડળના ફેરફારના જે ચહેરા જોયા છે જે નામ જોયા છે ચોક્કસ એમણે બધા વિસ્તારો જ્ઞાતિઓનું પ્રતિનિધિત્વ આપ્યું એવું કહે છે પણ જે જમીન સાથે જોડાયેલા નેતાઓ હતા જે કદાચ કયાગરાન હતા પોતાના સમાજમાં પોતાના વિસ્તારમાં જેમનું નામ છે મહેનત છે એવા કેટલાય લોકોને સાઈડલાઇન કરવામાં આવ્યા જયેશ રાદડિયા હોય અલ્પેશ ઠાકોર હોય કે બીજા મંત્રીઓ અનેક લોકો એવા છે કે જેને પોતાના વિસ્તારમાં કે પોતાના લોકોને અપેક્ષા હતી અમારા ખેડામાં પંકજભાઈ દેસાઈ છે છ છ ટમથી ધારાસભ્ય છે કાયમ રાહ જોઈને બેઠા હોય વડોદરામાં અનેક લોકો છે બધી જ જગ્યાએ છે પણ કદાચ દિલ્હીના જે રિમોટ કંટ્રોલથી આખી ગુજરાત સરકાર ચલાવે છે એવા નેતાઓને કયા ઘરા લોકો જોઈતા હશે ક્યાંક સામે પ્રશ્ન પૂછે અવાજ ઉઠાવે એવા લોકોને મંત્રી તરીકે પસંદગી કદાચ નહીં થતી હોય એમની પાર્ટીનો વિષય છે પણ ગુજરાતના લોકો આજે ચોક્કસ કહી રહ્યા છે કે ચહેરા બદલવાથી નહીં ચાલે તમારી નીતિ તમારી નિયતને ગુજરાતના લોકો ઓળખી ચૂક્યા છે તમારા શાસનમાં જે ભ્રષ્ટાચાર ચાલે છે ઘેરવહીવટ ચાલે છે જે ભાજપના મળતિયાઓ લૂંટ ચલાવે છે એને રોકવામાં સરકાર નિષ્ફળ રહી છે આવનારા સમયમાં અપેક્ષા રાખીએ કે સરકારે જે એમની મનસા સાથે આ ફેરફાર કર્યો છે એમાં બર આવે પણ ગુજરાતની જનતા સો ટકા માને છે કે ચહેરા બદલવાથી પાપ ધોવાઈ જતા નથી એ જ બોરસદમાંથી ગુજરાતના મુખ્યમંત્રી પણ હતા વર્ષો સુધી એવું શ્રેષ્ઠ શાસનને એવા નિર્ણયો લઈને એ શાસનકાળ હતો કે જે આજે પણ યાદ કરીએ છીએ મધ્યાહન ભોજન હોય મફત કન્યા કેળવણી હોય અનેક એવા નિર્ણયો હતા કે જેનાથી ગુજરાત અને દેશના લોકોને પ્રેરણા અને આજે પણ એના લાભ મળી રહ્યા છે ત્યારે હું બધા જ મંત્રીઓને શુભેચ્છા પાઠવું છે પણ ક્ષેત્રના હોય કોઈ પણ સમાજના હોય પણ ગુજરાતની પ્રજાએ જ્યારે તમને પાંચ વર્ષ માટે મેન્ડેટ આપ્યો છે અઢી વર્ષ તો તમે ઉત્સવો તાઇફા અને રાજકીય તમારી જે આંતરિક ગેંગવોર ચાલે છે એમાં પૂરા કર્યા છે આવતા અઢી વર્ષમાં ગુજરાતની જનતાની અપેક્ષા છે કે જે અમે ટેક્સ ભરીએ છીએ જે અમારા પડસેવાના પૈસા સરકારની તિજોરીમાં જમા થાય છે જેનાથી બજેટ બને છે જેનાથી તમારો પગાર થાય છે જેનાથી તમારી ઓફિસનો તમારી ગાડીનો તમારા બંગલાનો ખર્ચ થાય છે એ ગુજરાતની જનતાની સુખ શાંતિ સલામતી માટે આ સરકાર કામ કરે ભય ભૂખ અને ભ્રષ્ટાચાર મીટાઈશું એવા વાયદા વચન સાથે બનેલી સરકારમાં આજે ભય પણ વધ્યો છે ભૂખ પણ વધી છે ભ્રષ્ટાચાર પણ વધ્યો છે આખી સરકાર ખાડે ગઈ હોય એવી સ્થિતિનું નિર્માણ છે ત્યારે લોકોની અપેક્ષા છે કે સરકાર બાકીના અઢી વર્ષના શાસનકાળમાં કંઈક એવું કરે એ લાગે કે અમે તમને મેન્ડેટ આપ્યો તો એમાં તમે ખરા ઉતર્યા છો નહીં તો બે હજાર સત્યાવીસમાં પરિવર્તન માટે લોકો અત્યારે મન બનાવી રહ્યા છે